હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને આજે વાત કરવાની છે કેરટેકરની વિઝા વિશે. કેરગીવર જે વૃદ્ધ લોકોને સાચવવાની વિઝા મળે છે એના માટે. તો એ વિઝા અત્યારે ચાલુ જ છે, પહેલેથી ચાલુ જ છે, એ ક્યારે બંધ નથી થઈ. ધારી લો કે એ એજન્સીના કોટા પૂરા થઈ ગયા અને 2 મહિના બંધ હોય તો વાત અલગ છે, બાકી એ વર્ષોથી આ ચાલુ જ છે. અને કેરટેકર વિઝા વિશે ઘણા બધા લોકોની કમેન્ટ આવે કે ભાઈ એમાં ખર્ચો કેટલો થાય, કઈ રીતના આવવાની, શું પ્રોસેસ છે. એટલે મેં કીધું હાલો એક વિડીયો જ બનાવી નાખીએ. તો કેરટેકર વિઝામાં આવવા માટે આપણે નેપાળમાં લગભગ ગવર્મેન્ટથી ગવર્મેન્ટ થઈ ગયું, ઇન્ડિયા માટે ગવર્મેન્ટથી ગવર્મેન્ટ નથી, તમે બાય એજન્ટ આવી શકો. તો એના માટે ઉંમર મર્યાદા 24 વર્ષ હોવા જોઈએ. 24 વર્ષ પૂરા હોય લેડીઝને કે જેન્ટ્સને એ ઇઝરાયલ આવી શકે. અને ઇંગ્લિશ આવડતું હોવું જોઈએ. મુંબઈ અથવા દિલ્હી અને ઇન્ટરવ્યુ આવે છે. સૌથી પહેલા તો ડોક્યુમેન્ટ બનાવવાના હોય. મેરિડ હોય તો મેરેજ સર્ટિફિકેટ મૂકવાનું અને સિંગલ હોય તો મમ્મી પપ્પાના ડોક્યુમેન્ટ મૂકવાના. આખી ફાઇલ બનાવવાની વકીલ પાસે. ફાઇલ બનાવવા પછી તમારે મુંબઈ જવાનું, ત્યાં 20 દિવસની ટ્રેનિંગ હોય છે. 20 દિવસની ટ્રેનિંગ લીધા પછી ત્યાંથી એક સર્ટિફિકેટ મળે અને એ લોકો પછી અહીંયા જે ઇઝરાયલમાં જે એજન્ટ હોય એને ફાઇલ મોકલી આપે. એ પછી તમારી વિઝા પડે. અહીંથી વિઝા પડે પછી તમારે મુંબઈ ફરી વખત જવાનું. ત્યાં થોડી ટ્રેનિંગ હોય છે, ઇન્ટરવ્યુ હોય છે, મેડિકલ હોય છે અને ઇન્ટરવ્યુમાં જો પાસ થઈ જાઓ પછી તમે એમાં આવી શકો. અને કેરટેકરની વિઝામાં અહીંયા ઇઝરાયલમાં લગભગ ફેમિલી 24 કલાક વાળા જ હોય છે કે 24 કલાક એની સાથે રહેવાનું. અને પગાર ધોરણ પણ સારા, 1.5 લાખ, 1.5થી 1.75 લાખ રૂપિયા જેવો પગાર. અને ઘણા વ્યક્તિ એવા હોય છે કે ખાલી એમને દિવસે જ જરૂર હોય, ત્યાં રહેવાની સુવિધા નથી હોતી, એટલે કે લીવ આઉટ કામ. અને અત્યારે ધારી લો કે પહેલા એટલો પગાર હોય, પછી વર્ષ કે 2 વર્ષ થઈ જાય, ભાષા આવડી જાય એટલે એનાથી પણ વધારે પગાર પાડી શકે. ઘણા બધા લોકો પગાર પાડે છે. અને ગમે ત્યાં કરપ્શન તો થવાનું જ છે, તમને ખબર જ છે, કોઈ પણ દેશ હોય તો અમુક લોકો ફ્રી વિઝા કરાવે, અમુક લોકો ફ્રી વિઝા કરાવીને ક્લિનિંગના કામ કરે, હોસ્પિટલના કામ કરે, એટલે બધા અલગ અલગ હોય. અમુક લોકોને ખાલી 2-3 કલાકનું જ કામ હોય, પછી આગળ બીજું કામ કરી શકે, કોઈ ક્લિનિંગનું કામ હોય, કોઈ હોસ્પિટલનું કામ, એટલે એમાં 3 લાખ 4 લાખ જેવો પણ પગાર પડે. એવું નથી કે ન પડે, પણ શરૂઆતમાં આપણે 1.5 લાખની ગણતરી રાખી અને વર્ષ કે 2 વર્ષ કામ કરવાનું રહીએ, પછી ભાષા આવડી જાય પછી ધીમે ધીમે આગળ વધવાનું રહીએ. એટલે આ રીતના ફાઇલ બનાવીને મુંબઈ જવાનું, મુંબઈ જઈ અને ટ્રેનિંગ લેવાની, પછી આગળ એ રીતના વધવાનું. અને એમાં પણ લેડીઝ માટે અત્યારે લેડીઝ માટે અને જેન્ટ્સ માટે આ એગ્રીકલ્ચરનું ને ચાલુ થયું કન્સ્ટ્રક્શનનું, એટલા માટે ભાવ ઘટી ગયા છે. ભાવ ઘટી ગયા એટલા માટે લેડીઝ માટે કંઈક 12-13 લાખ જેવા છે અને ભાઈઓ માટે કંઈક 19 લાખની આસપાસ છે. એટલે અને એમાં પણ ટોટલ 63 મહિનાની જ વિઝા મળે છે. અને એ પછી પણ વધારે બધા રહી શકે અહીંયા ઇઝરાયલમાં. આપણા ગુજરાતીઓ ઘણા બધા છે, પોરબંદર બાજુના છે, આણંદ, નડિયાદ, બરોડાના, અલગ અલગ પ્રકારના છે. ને એમાં અત્યારે કામ પણ તાત્કાલિક થાય છે કેરગીવરમાં, પણ એમાં ઇંગ્લિશ આવડવું જરૂરી છે, ઇન્ટરવ્યુ પાસ કરવું જરૂરી છે. એટલે ઘણા બધાની કમેન્ટ હતી એટલે મેં કીધું હાલો જણાવી દઉં. અને ઘણા બધા હજી કંઈક મને મેસેજ કરે કે સીપીમાં ટ્રેનિંગ લીધેલી છે, તો સીપી અત્યારે લગભગ બંધ છે એટલે એની ટ્રેનિંગ લીધેલી નથી આવતી એમ્બેસીમાં. બીજા કોઈ ટ્રેનિંગ સેન્ટર તો મુંબઈમાં ઓમ સાંઈ છે, અવિવા છે, ટ્રાવેલ ટચ છે, ઘણા બધા ટ્રેનિંગ સેન્ટર છે, ત્યાં જઈને ટ્રેનિંગ લઈ શકો. એજન્ટનો પછી કોન્ટેક્ટ કરવાનો એટલે એ વિઝા પડી જાય અને તાત્કાલિક એમાં પણ કામ થાય છે. ઘણા બધા લોકો એમાં કામ કરે છે. એટલે મેં કીધું હાલો એક વિડીયો દ્વારા જણાવી દઉં. અને કેરટેકરમાં પણ કામ સારું જ હોય છે. જેવું ખેતીવાડીમાં કન્સ્ટ્રક્શનમાં હોય, તડકામાં કામ કરવાનું, વરસાદમાં, એવું કેરટેકરમાં નથી હોતું. પણ કામ બધું કરવું પડે, નવરાવવા પડે, અમુક હાલતા ચાલતા હોય તો એટલું બધું કામ ન હોય, બાકી ટોટલ એમ કામ જેમ આપણા ઘરમાં કોઈ વૃદ્ધ હોય ને આપણે એને કેર કરીએ એ જ રીતના એને કામ કરવું પડે અને એનો જ પગાર મળે. એટલે આ રીતના હોય છે. અને પગાર પણ સારો હોય છે. દર પેલા શરૂઆતમાં ન હોય, ધારી કે એમાં 4400 4500 જેવા હોય, બાકી વર્ષ બે વર્ષ થઈ જાય એટલે 5000 5500 એવો બેઝિક પગાર હોય છે. સેકેલની વાત કરું તો દર મહિને 400 સેકેલ પોકેટ મનીના આપે છે, જમવાના આપે છે, એટલે અલગ અલગ આપે છે. તમે લીવ આઉટ કામ કરતા હોય તો ટ્રાવેલિંગના મળે, ઇન્સ્યોરન્સ આપણું એ કરી આપે, એટલે ટોટલિંગ ફેસિલિટી આપે છે. અને ઘણાના કામ લીવ આઉટ હોય છે, ઘણાના કામ લીવ ઇન હોય છે, એટલે એ રીતના હોય છે. અને એમાં પણ સારું જ છે. એટલે મેં કીધું હાલો. અને આ હતી કેરગીવરની માહિતી. અને ઘણા લોકો છે આપણા ઝાઝા છે, 35,000ની આસપાસ લગભગ નું 2021-22માં 35,000ની આસપાસ કેરગીવરમાં હતા, જે Indian વર્કર અહીંયા કામ કરે છે ને એવા. અને એમાંથી ઘણા બધા Gujarati પણ છે, ઘણા બધા. એટલે આ રીતના હે. એમાં 24થી 50 કે 49 વર્ષની વયમર્યાદા છે. અને ઇંગ્લિશ પાવરફુલ ન હોય તો હાલે, પણ આવડવું જોઈએ, ઇન્ટરવ્યુ પાસ કરી શકે ને એટલે. તો બસ જો આજ માહિતી આપવાની હતી અને મળીએ પાછા ફરી વખત એક બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.